જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે આવી ગયા છીએ આ મિત્રના ઘરે, વીડિયો શૂટિંગ કરવાનું છે એ માટે. ચાલો આપણે વીડિયો શૂટિંગ કરીને પછી તમને બતાવી બીટીએસ.
બડીમાં હો આપણી.
ખોલી નાખ્યું પછી હું ને આ ખોલીને પછી વીડિયો શૂટિંગ કરવાનું શરૂ કરી દઈએ, તમને બતાવી બીટીએસ કેવા છે. કોમેન્ટ હજી એની ઉપરનું ટ્રિગર ચડાવવાનું બાકી. સેટઅપ થાય છે હવે ધીમે ધીમે બધું ભેગું કરી લેવી, પછી કરવી વીડિયો સ્ટાર્ટ, તમને બતાવી કેવો વીડિયો બને છે અમારો. હવે અમારું થઈ ગયું શૂટિંગ શરૂ. હવે તમે જો ખાલી બીટીએસ અમારા કેવા છે. કેમેરા બેમેરા બધું સેટઅપ રેડી થઈ ગયેલું છે, ખાલી શૂટિંગ કરવાનું છે.
ચાલો ઓકે
ઓકે ડન.
તમારે એમ બોલવાનું છે હવે કે એ ભાઈ પરીક્ષાની તૈયારી, બસ ખાલી એટલું, બરોબર?
ચાલો હવે શરૂ.
Okay, one two three and action.
અરે ભાઈ પરીક્ષાની તૈયારી,
બીજો take, one two three and action.
અરે ભાઈ પરીક્ષાની તૈયારી થઈ ગઈ. મારી વારી મારા ટેકમાં બે ટેક લેવા પડ્યા છે અને ભાઈના ટેકમાં અહીંયા પહેલો ટેક શરૂ થઈ ગયો છે. મેં મારા વિડીયોમાં બે ટેક લીધા અને આ ભાઈની વારી થઈ ગઈ છે શરૂ. ભાઈ બનાવે છે કાપલા. પરીક્ષામાં પાસ થવા માટે કાપલા બનાવવા પડે કે ન બનાવવા પડે? સાચું કે ખોટું? કંઈક બોલ તો ખરા.
બનાવવા જ પડે ભાઈ.
કોમેન્ટ કરજો, તમે બનાવો છો કે નહીં બનાવો તો મિત્રોને શેર કરી દો વીડિયો. મિત્રો વાગી ગયા છે પાંચ અને અમે જઈ રહ્યા છીએ મોટા વરાછાથી થોડીક સ્થળ ગોતશું, કેમ કે પ્રેન્ક કરવો છે. કેમ બપોર વચ્ચે તો હોઈ ગયો હતો, બ્લોગ બ્લોગ કઈ બનાવ્યો નતો. આપણે આવી હવે સીધા પ્રેન્ક કરવા.
આપણે જવાનું છે આપણા ભાઈને લેવા. તમને ખબર હશે, આગળના બ્લોગમાં તમે જોયો છે જાડીયો ગોળીઓ ગોળીઓ. આપણે એને લેવા જવાનું. ચાલો એને ઘરે જઈને લઈ આવીએ. ફાઇનલી અમારી ગળી આવી ચૂકી છે. આ છે અમારી ગળી. ભાઈ ભાઈ, કેટલા સમય પછી મળ્યા.
દિન રાત, દિન રાત,
દિન રાત. અમારી રીલ્સ વાયરલ થઈ ગઈ. કઈ રીલ્સ?
દિન રાત, દિન રાત.
હે, એટલા સમય પછી વ્લોગમાં આવશે આ ભાઈ. કેમ કે હું નથી મૂકતો, એટલે અમે તો વ્લોગ મૂક્યો જ નથી કેદુનો.
નામ ફેરવું.
આ નામ ફરી ગયું. ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા મૂન ગાર્ડન વીડિયો શૂટ કરવા. એક આ ભાઈ છે, એક આ ભાઈ છે. આ ભાઈનો વીડિયો શૂટિંગ કરવાનો છે. એ કહે છે પ્રેન્ક વીડિયો કરવી, જો પબ્લિક મળી જાય તો, નકર અમે તો શોર્ટ તો ઉતારવાના છે, એ પાક્કું છે. નોળિયો દેખાણો. ક્યાં જો, ક્યાં જો? અહીંયા રહ્યો, અહીં રહ્યો, રહ્યો, રહ્યો. અહીં નોળિયો જોવા મળ્યો. નોળિયો, નોળિયો અહીંયા હતો નોળિયો. ક્યાં?
જો જો જો, ફાઇનલ.
સામે રહ્યો, જોઈ રહ્યો.
જો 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 જો.
અરે ગાઈસ, ગાડી નથી, જોત કરે કેટલી બધી ગાડી છે. ક્યાં મળી ગઈ? એ મળી ગઈ, મળી ગઈ. યો બ્રો,
મારો કિક હાલો.
મળી આવે નવરા વ્લોગમાં.
મળીએ નહીં, અમને લેતા જાવો ગાડીમાં.
લઈ જાઓ, હાલો હવે. ફાઇનલી વીડિયો શૂટિંગ કરીને ઘરે પહોંચી ગયો. પછી આવ્યો ધાબે, પછી ઘરે આવીને પછી દૂધ લેવા ગયો, પછી પાછો ધાબે ચડ્યો. ધાબે જો પછી પતંગ ચગાવી ટોળું વળીને. એક ધાબે ત્રણ ત્રણ પતંગ ચગાવે. એક ધાબે ચગાવે ત્રણ માણસો બહુ દાદા છે ને. આ બધું નાના છોકરા ચગાવે છે. આપણા ધાબાની પાછળની સાઈડ આસોપાલવમાં પતંગ હલવાની, પતંગ કાઢ્યું આપણે ત્યાં રહી. ત્યાંથી ફાઇનલી ત્યાંથી પતંગ કાઢીને પતંગ લઈ લીધી છે હાથમાં. હવે કાલે ચગાવશું પતંગ, કેમ કે દોરી નથી. દોરી આવે પછી આપણે પતંગ ચગાવવાની છે. બધા છોકરા મોજ કરી છે પતંગ. આપણે તે ચગાવતા આવડતું છે, બધું આવડે આવડે હું નહીં. હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગની અંદર, કેમ કે ત્યાં સુધી આપણે જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને.